દેવગઢ બારિયા ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર અને તાલુકા પ્રમુખની નિયુક્તિ કરાઈ સંગઠન સૂજન અભિયાન હેઠળ તાલુકા અને શહેર પ્રમુખની વરણી કરાઈ આ પ્રક્રિયામાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ તેમજ પ્રદેશમાંથી પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા શહેર પ્રમુખ તરીકે રાજેશ રાવલ તેમજ તાલુકા પ્રમુખ તરીકે ઈશ્વર વાખલાનું નામ જાહેર કરાયું આવનાર જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા રણનીતિ શરૂ કરાઈ હોય તેમ દેવગઢ બારિયામાં મનરેગા કૌભાંડને લઈ ભાજપની કડીઓ તૂટતી જતી હોય તેમ મનરેગા કૌભાંડમાં અગાઉ મંત્રીપુત્રો જેલમાં વાસ પણ ભોગવી આવ્યા છે હાલમાં કોંગ્રેસ દ્વારા મનરેગા સિવાય અન્ય બે કૌભાંડને લઈ ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાની તૈયારીઓ આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર જાબીર શુક્લા દેવગઢ બારિયા આજે દેવગઢ બારિયા ખાતે અમારે સંગઠન સર્જન કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એની અંદર અમારે પ્રદેશ સમિતિથી અને દિલ્હીથી જે રાહુલ ગાંધીજીએ આ વર્ષને સંગઠનનું વર્ષ ઉજવવાનું નક્કી કર્યું છે અને બે આઠ બે હજાર પચીસથી દસ આઠ બે હજાર પચીસ સુધી નવા પ્રમુખોની અને શહેર પ્રમુખોની તાલુકા પ્રમુખોની નિમણૂકો થાય છે એ કાર્યક્રમ અંતર્ગત આજે અમે અહીંયા દેવગઢ બારિયા ખાતે તમામ કોંગ્રેસી કાર્યકરો ભેગા થઈ અને સંગઠન સર્જન કાર્યક્રમનું અંતર્ગત બધાએ ચર્ચા વિચારણા કરી અને સર્વસંમતિથી ફરી અમે અમારા ઈશ્વરભાઈ વાખડાને તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખ તરીકે રાજેશભાઈ રાવળને સર્વસંમતિથી નિમણૂક કર્યા છે એ આ કાર્યક્રમ અમારો દસ દિવસમાં પૂર્ણ થશે અને એ અગાઉ અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ આવનારા દેવગઢ બારિયાની અંદર જે ભ્રષ્ટાચાર થયેલ છે અને નવા બે કંભાંડો નવા બે આ લોકોએ ભ્રષ્ટાચાર આચર્યો છે એ પ્રદેશ કોંગ્રેસ સમિતિથી પણ અમને માહિતી સંપૂર્ણ મળે મળેલ છે સંપૂર્ણ ફાઇલો અમારી પાસે આવેલ છે એટલે આવનાર દસ તારીખ પછી અમે આ ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના છે અને સરકારશ્રીમાં પણ એની જોરદાર રજૂઆત કરવાના છીએ હર્ષદભાઈ નીનામા દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ